નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલનપુર કોટક મહેન્દ્ર બેંકની પાછળ ડોક્ટર હાઉસ પાલનપુર દેવ ઓર્થોપેડિક હોસ્પિટલ અને રિપ્લેસમેન્ટ દ્વારા દર્દીઓની વ્યાજબી ભાવે સારવાર કરવામાં આવે છે. પાલનપુર કોટક મહેન્દ્ર બેંકની પાછળ ડોક્ટર હાઉસ પાલનપુર દેવ ઓર્થોપેડિક હોસ્પિટલ અને joint replacement centre, doctor Priyesh Darji, MS orthopedic surgeon. આ હોસ્પિટલમાં સારી ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, દવાઓ વ્યાજબી ભાવે આપવામાં આવે છે અને ઓપરેશન પણ કરવામાં આવે છે. કોઈ પેશન્ટ આયુષ્યમાન કાર્ડવાળું હોય તો તેમને પણ સારવાર આપવામાં આવે છે.
ની જરૂર ના પડે એ રીતે પણ આપણે ટ્રીટમેન્ટ આપીએ છીએ પેશન્ટને.
બરોબર. બીજું એમ કહેતો હતો સાહેબ કે આપણે અહીંયા કોઈ ગરીબ માણસ આવે કે ભાઈ, મને કંઈક ડિસ્કાઉન્ટ આપો, એવું કંઈ તમે વિચારો છો સાહેબ?
હા, આપણી સાથે એવી ચાર પાંચ સેવાકીય સંસ્થાઓ જોડાયેલી છે, જેના થ્રુ આપણે કોન્ટેક્ટ કરી કેટલાક પૈસા પેશન્ટ કાઢે, કેટલાક પૈસા સંસ્થા કાઢે અને કેટલાક પૈસા હું ડિસ્કાઉન્ટ કરી આપું. એ રીતની પણ કેટલીક સેવાકીય સંસ્થાઓ જોડે આપણે મદદ લેતા હોય છે. એવા પેશન્ટના રૂટીનમાં કોઈ પણ ઓપરેશન છે એ નજીવા દરે થઈ જ જતા હોય છે ઓપરેશન. બહુ એવા મોટા ખર્ચા આવતા નથી આપણી હોસ્પિટલમાં.
હમણાં જસ્ટ હું બહાર નીકળ્યો એટલે એક પેશન્ટ મને મળ્યું હતું. એ પેશન્ટ મને એમ કીધું હતું કે સાહેબ, હું બે ત્રણ જગ્યા ગયો એટલે એમને એમ કીધું કે ઓપરેશનની જરૂર છે અને અહીંયા ડૉક્ટર પાસે આવ્યો એટલે એમ કીધું કે ઓપરેશન જરૂર નથી, 2થી 3 મહિના ટ્રીટમેન્ટ કરવી પડશે, પણ 3 મહિના પછી એમને ઓપરેશનની કોઈ જરૂર નથી, સારું થઈ જશે.
યસ, હા, આવું ઘણા બધા ઓપરેશન હવે નજીકના આ ફ્યુચરમાં એવું બને છે કે જે નવી નવી ટેકનોલોજી આવે છે એટલે ના કરવાનું હોય ઓપરેશન તો પણ લોકો ઓપરેશન માટે જાય છે. પહેલાંના જમાનામાં એ બધું હતું જ નહીં, તો પણ પટ્ટાથી અને દવાથી બધું મટી જ જતું હતું. આપણે એ કોશિશ પણ પેશન્ટની કરીએ છીએ કે જેને જરૂર નથી તો આપણે પટ્ટાથી મટાડી શકીએ પેશન્ટને, બરાબર છે. દરેક વખતે કંઈ ઓપરેશનની જરૂર હોતી નથી. દરેક વખતે આપણે એક્સરેને કે એમઆરઆઈને ટ્રીટમેન્ટ કરવાની હોતી નથી. આપણે પેશન્ટની ટ્રીટમેન્ટ કરવાની હોય છે. પેશન્ટને તકલીફ છે તો આપણે એની ઓપરેશન કરવું પડે. પેશન્ટને તકલીફ નથી, ભલે ને એક્સરેમાં દેખાતું હોય, પણ પેશન્ટને તકલીફ નથી તો એને let it go, એ રીતે આપણે ચલાવવું પડે.
ઓકે સાહેબ, તો રાત્રે મોડા આવેલા 2 વાગે, 3 વાગે કોઈ કસ્ટમર આવી ગયું, કોઈ પેશન્ટ તમારું આવી ગયું ઇમરજન્સીમાં, તો તમે સર્વિસ કેવી આપો છો?
હા, આપણી હોસ્પિટલ 24 કલાક ચાલુ છે. દરેક ટાઈપના treatment, orthopedic trauma, joint replacement, spine surgery, arthroscopy, દરેક ટ્રીટમેન્ટ થાય છે. ઇમરજન્સીમાં પણ બધી ટ્રીટમેન્ટ થઈ જશે. જરૂર પડે, અમને લાગે તો ઓપરેશન કરવું પડે, ઇમરજન્સીમાં જ જરૂર પડે છે તો એ પણ થઈ જશે. અમારી પાસે આઈસીયુનું બેકઅપ પણ છે બાજુમાં મોટી હોસ્પિટલનું, એટલે આપણે હોસ્પિટલની પ્રિમાઇસીસની બહાર પેશન્ટને લઈ જવાની જરૂર પડતી નથી, સિવાય કે એમઆરઆઈ, સીટી સ્કેન, મોટા રિપોર્ટ સિવાય આપણે જરૂર પડતી નથી.
તો આપ સાહેબ અમારા ચેનલના માધ્યમથી તમે પબ્લિકને શું સંદેશો પહોંચાડવા માંગો છો?
અમે જે સેવા આપી રહ્યા છે, લોકો મેક્સિમમ લાભ લે એનો અને જરૂર પડે તો અમને મુલાકાત લે.
બરાબર છે, એ કહેવા માગીએ છીએ. અને કંઈ પણ કામ હોય તો અમે બેઠા છીએ, તમારા માધ્યમ થ્રુ પણ અમે સેવા આપશું.
ઓકે, thank you સાહેબ. હું તો બ્યુરો ચીફ મોહમ્મદભાઈ. સાહેબનું ઇન્ટરવ્યૂ લીધું, બહુ સરસ ઇન્ટરવ્યૂ હતું અને સાહેબનું સેવાભાવી કામ થાય છે અહીંયા. અને હું નથી કહેતો, બહાર જે પેશન્ટ બેઠા છે પેશન્ટ લોકો કહે છે કે બહુ સરસ ડૉક્ટર છે અને અહીંયા સર્વિસ બી સારી મળે છે, દવાઓ બી વ્યાજબી ભાવે મળે છે અને ફી ચાર્જ બી બહુ ઓછો છે.
હા, બોલો. હા, બોલો. હા, બોલો બોલો મુકેશભાઈ, બોલો મુકેશભાઈ.
Thank you.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.